સાંજનો સમય થાય ને એટલે શું રસોઈ બનાવીને એ પ્રશ્ન થાય, અને એમાં પણ ખાસ કરીને ઉનાળામાં તો એક જ વસ્તુ કે જે બનાવવામાં તો એકદમ સરળ પણ સુપર healthy, એટલે કે જુવાર અને દૂધીના મુઠિયા. વળી જુવાર તો એવી વસ્તુને કે જે વેઇટ લોસ કરવા માંગતા હોય કે પછી ડાયાબિટીસ, બીપી કે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય ને એના માટે તો ખૂબ જ ઉપયોગી. તો એકદમ healthy એવી રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની એટલે કે અબાઉટ 400થી 500 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને એને આપણે છીણી લઈશું. દૂધી અને જુવાર બેઉ પિત્તનાશક છે અને વળી જુવારમાં તો ભરપૂર માત્રામાં કેલ્શિયમ, પ્રોટીન અને વિટામિન્સ છે, તો એટલા માટે જુવારને આપણા ખોરાકમાં જરૂરથી વપરાશ કરવો જોઈએ. તો અહીંયા દૂધીનો છીણ અબાઉટ 1.5 કપ જેટલો છે, તો તેની સામે આપણે 2 કપ જેટલો જુવારનો લોટ લઈ લેશું. અને આ લોટ બહુ કરકરોય નહીં કે પછી સાવ ઝીણોય નહીં, એવો જ લેવાનો. મુઠિયામાં તો દૂધી એકદમ વ્યવસ્થિત જ એડ કરવાની, જેથી કરી ઈનો કે સોડા ઉમેરવાની બિલકુલ જરૂર ના રહે અને એમ છતાં પણ એકદમ સોફ્ટ એવા જ બને. હવે જુવાર તો ગ્લુટન ફ્રી છે, એટલે કે ઘઉંના લોટની જેમ તેનું બાઇન્ડિંગ નહીં આવે, તો એટલા માટે આપણે તેમાં 2થી 2.5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું. ધ્યાન રાખશું કે બહુ વધારે પડતો નથી ઉમેરવાનો, બસ થોડું બાઇન્ડિંગ આવે ને એટલા પૂરતો જ. ત્યારબાદ તેમાં કોથમીર, અને કોથમીરનું પ્રમાણ અહીંયા થોડું વધારે જ રાખશું. અને હવે આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો આદુ, મરચાં અને લસણને વાટી લઈશ. સ્વાદ પ્રમાણે મીઠું, તીખાસ મુજબ લાલ મરચું, થોડો હળદર પાવડર, ધાણા જીરું, ત્યારબાદ સફેદ તલ. તો સફેદ તલમાં પણ ભરપૂર માત્રામાં કેલ્શિયમ રહેલું છે. તેમજ થોડો એવો અજમો, તેને થોડો મસળીને જ નાખશું, જેથી કરી એકદમ સરસ એવી ફ્લેવર આવે. તેમજ આદુ, મરચાં અને લસણને વાટીને રાખ્યા હતા ને તે ઉમેરી દઈશ. બહુ વધારે નહીં, બસ થોડો સ્વાદ આવે એ પ્રમાણે જ. હવે મુઠિયા વસ્તુ તો એવી છે કે તેમાં ગળપણ અને ખટાશ હોય ને તો જ ખાવાની મજા આવે, તો એટલા માટે આપણે તેમાં થોડો ગોળ ઉમેરી દઈશું. અને ખટાશ માટે આપણે લીંબુના રસની જગ્યાએ 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. હવે દહીં ઉમેરવાથી સ્વાદમાં તો વધારો થશે જ, પણ મુઠિયા આપણા એકદમ સોફ્ટ એવા બનશે. અને બહુ વધારે નહીં, 2 ચમચી જેટલું જ આપણે તેલ ઉમેરીને તેનો લોટ બાંધી લઈશું. હવે આમાં આપણે દૂધી એડ કરી દીધી છે, સાથે સાથે મસાલાઓ એટલે કે મીઠું પણ એડ કરી દીધું છે, તો પાણી ઉમેરવાની લગભગ તો જરૂર નહીં જ પડે. તો હવે લોટ બહુ કઠણાય નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એ રીતનો આપણે બાંધી લેવાનો. અને આ બાજુ સ્ટીમરની પ્લેટ ઉપર થોડું તેલ લગાવી લીધું છે અને આવી રીતે મીડિયમ સાઇઝના આપણે મુઠિયા વાળી લઈશું. હાલ તો આપણે અહીંયા એક મિલેટની રેસિપી એટલે કે જુવારની રેસિપી શેર કરી, પણ અલગ અલગ મિલેટ્સની રેસિપી તેમજ વેઇટ લોસ રેસિપી પણ તમારી જોડે શેર કરીશ અને એ પણ એકદમ સિમ્પલ રીતે. તો જો તમને recipes ના વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અને આ મુઠિયાને ચડતા અબાઉટ 30 મિનિટ જેટલું થશે, એટલે કે શરૂઆતની 5એક મિનિટ માટે હાઈ ફ્લેમ અને પછી 25એક મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેશું.
આમ 25થી 30 મિનિટ પછી મુઠિયાને ચેક કરતાં એકદમ સરસ એવા ચડી ગયા છે. તો હવે થોડા ઠરે ને પછી આપણે તેને કટ કરી લેશું. તો મુઠિયા હવે ઠરી ગયા છે, તો હવે તેને કટ કરી લેશું. અહીંયા હું કટ કરું છું ને તો એમ છતાં પણ મુઠિયા વચ્ચેથી ભાંગતા નથી, એટલે કે તેનો ભૂકો નથી થતો. કેમ કે ઘણીવાર કેવું થાય કે જુવારના લોટના મુઠિયા હોય પણ એની અંદર પ્રોપર બાઇન્ડિંગ ના હોય ને તો એના લીધે મુઠિયા એકદમ ભૂકો થઈ જતા હોય છે. તો આમ 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું ને તો આ જુવારની રેસિપીમાં બાઇન્ડિંગ આવશે અને વળી આ રેસિપી તો ગ્લુટન ફ્રી જ બનશે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે થોડું તેલ અને તેલ ગરમ થાય એટલે રાઈ અને રાઈ ફૂટે એટલે હિંગ, થોડા સફેદ તલ તેમજ થોડા લીમડાના પાન એડ કરી દઈશ. અને હવે આપણે જે કટ કરીને રાખેલા મુઠિયા છે તે ઉમેરી દઈશું અને તેને આપણે અબાઉટ 2થી 3 મિનિટ માટે ગરમ થવા દેવાના અને ત્યારબાદ ઉપરથી થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશ. તો અહીંયા આપણી એકદમ tasty અને સાથે સાથે સુપર healthy એવી રેસિપી તૈયાર છે. ખરેખર આ દૂધી અને જુવારના મુઠિયાનો ટેસ્ટ તો એટલો બધો સરસ લાગે છે ને, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસિપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ખૂબ ખૂબ આભાર.